જય શ્રી કૃષ્ણ. આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. આ વિડીયો સ્પેશિયલ જિજ્ઞેશ મેવાણી માટે. જિજ્ઞેશભાઈ મેવાણી, તમે છો કોણ પોલીસવાળાના પટ્ટા ઉતારવાવાળા? ક્યારે તમે જન્મ્યા? પોલીસના પટ્ટા ઉતારવાવાળા કોઈ જન્મ્યા જ નથી. એટલે આટલી બધી ઉતાવળ કરવામાં મારા વીરા, શાંતિ રાખો અને વિડીયો આખો જોજો. વિડીયો આખો જોયા વગર કાંઈ પણ નિર્ણય કોઈ લેતા નહીં. જેની બેન દીકરીઓ જેના ઘરવાળા દારૂ પીવે છે અને જેના પોતાના પેટના જણ્યાને લઈને બાપના ઘરે જઈને લાચારીવાળી જિંદગી જીવે છે, તો જીવવા દ્યો ને. તમે સવો કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? જેનો ધણી દારૂ પીવે છે એ દીકરી પોતાના બાપના ઘરે જઈ અને બાળકોને સારા ભવિષ્ય માટે સ્કૂલે ભણાવે છે અને એ દીકરીનો બાપ પણ મરી જાય છે અને એ લાચાર જિંદગી જીવે છે, તો જીવવા દ્યો ને. તમે સો કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? તમે સો કોણ જેના જમાયું દારૂ પીએ અને કોકની કાળજાના કટકા જેવી દીકરીઓને મારે છો, તો મારવા દ્યો ને. તમે સો કોણ આ દારૂના હપ્તા ઉઘરાવવાવાળા, પોલીસનો વિરોધ કરનારા? કોણ છો તમે? જે બેનું દીકરીઓના ધણી દારૂ પીવે છે અને મારઝૂડ કરે છે, ખરાબ રીતે મારે છે અને એ દીકરીઓ લાચાર થઈને માર ખાઈ લે છે, તો ખાવા દ્યો ને. તમે સો કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? એક લાચાર દીકરી નથી હાહરે રહી શકતી કે નથી પોતાના બાપના ઘરે રહી શકતી, જેનો ધણી એને દારૂ પીને હેરાન કરે છે અને એ નથી જીવી શકતી કે નથી મરી શકતી. પોતાના પેટના જણ્યા હાટું થઈને એને જીવવું પડે છે, તો જીવવા દ્યો ને. તમે સો કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? જિજ્ઞેશ મેવાણી હાટું જ સ્પેશિયલ છે આ વિડીયો. જિજ્ઞેશ મેવાણી સુધી આ વિડીયો ન પગે ને ત્યાં સુધી વિડીયોને રોકતા નહીં કોઈ. જેટલો બને એટલો વિડીયોને શેર કર્યા રાખજો, જેથી આ વિડીયો જિજ્ઞેશ મેવાણી સુધી પહોંચે. ડ્રગ્સ વેચાય છે, દારૂ વેચાય છે, ખુલ્લેઆમ વેચાય છે, તો વેચાવા દ્યો ને. તમે સો કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? લાખો લાખો બેનું દીકરીઓ પોતાના ઘરવાળા દારૂ પીતા હોય અને મજબૂર થઈને જીવે છે. લાખો બેનું દીકરીઓ, એક બે નહીં. જ્યાં આપણે જઈએ ને ત્યાં ક્યાંક ને ક્યાંક કોઈકનો ભાઈ દારૂ પીતો હોય, કોઈકનો બાપ દારૂ પીતો હોય, કોઈકનો ધણી દારૂ પીતો હોય.
પીવે છે તો પીવા દ્યો ને, આ વ્યસન કરે છે એને કરવા દ્યો ને. હું કામ પોલીસના પટ્ટા ઉતારવાની વાતો કરો છો? હું કામ બદનામ થાવ છો? હું કામ આંખે થાવ છો? તમે સૌ કોણ પોલીસના પટ્ટા ઉતારવાવાળા? જિજ્ઞેશ મેવાણી હાટું જ આ સ્પેશિયલ વિડીયો છે, ઓકે? પૂરો વિડીયો સાંભળ્યા વગર, પૂરો વિડીયો જોયા વગર કોઈએ ખોટો નિર્ણય લેવો નહીં અને ખોટી કોમેન્ટો કરવી નહીં, ઓકે? જેની બેન દીકરીઓ દારૂવાળા ઘરવાળા મળી હોય અને એની મારઝૂડ ખાઈને પોતાના પેટના જણ્યા હાટું, પોતાના બાપની આબરૂ હાટું જીવન ટૂંકાઈ નાખતી હોય છે, ટૂંકાવા દ્યો ને. હું કામ વિરોધ કરો છો? કોને નથી ખબર? કોને નથી ખબર? ખુલ્લેઆમ દારૂ વેચાય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય, ખુલ્લેઆમ આજકાલના જુવાનિયાઓ જે આવતું ભારતનું ભવિષ્ય છે, આવતીકાલના ભવિષ્ય, એવા આજકાલના જુવાનો, આપણે કોઈ સિટીનું નામ નથી લેવું, પણ કોલેજમાં ડ્રગ્સના વ્યસની થઈ જાય તો થવા દ્યો ને. તમે છો કોણ આ બધાયના પટ્ટા ઉતારવાવાળા? સમજાય એમને વંદન. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો.